બધું આવી જાય એમ ને?
હા, બધી જ રસાવાળા બટેટા.
રસાવાળા બટેકા એમ ને?
આ શાક છે, સેવ ટમેટાનું શાક છે.
તમને એક્ઝેક્ટ લોકેશન બતાવી દઉં. આપણે વિજય પ્લોટમાં જે પશુ હોસ્પિટલ છે અને બાકી આ આરપી ભાલોડિયા કોલેજ છે ને, ત્યાં જ છે, સર્કલમાં જ. આ સર્કલ છે મેઇન, ત્યાં જ એક્ઝેક્ટ આ ભાઈ ઊભા રહે છે. ધાર શક્તિ ફરસાણ નામ છે. તો કઈ રીતે બનાવે છે, શું છે પ્રાઇસ, કેટલી વસ્તુ રાખે છે, આ વિડીયોમાં જોશું. Let's roll. આપણે પૂરી શાકની એક નવી પ્લેસ લઈ આવ્યા છીએ. ભાઈ, હવે શું નામ છે તમારું?
હિતેનભાઈ.
હિતેનભાઈ. અને
ધારશક્તિ ફરસાણ.
આપણે કેટલા ટાઈમથી છે અહીંયા તમારું?
મારે અહીંયા 11 વર્ષ થયા, 11, 11.5 વર્ષ.
11, 11:30. એક્ઝેક્ટ લોકેશન જણાવી દો ને વ્યુઅર્સને.
એક્ઝેક્ટ લોકેશન આવે વિજય પ્લોટ, પશુ દવાખાનાની બાજુમાં પશુ દવાખાનું છે.
ઓકે
આ પાછળ વિજય પ્લોટ, ભક્તિનગર અને મનહર પ્લોટ ત્રણેયની વચ્ચે આવે આ સર્કલ આવે પશુ દવાખાનાની બાજુમાં.
ઓકે રેડી. અને આપણે શું ટાઈમિંગ શું હોય છે તમારું?
સવારે 8થી 11 ગાંઠિયા, ખમણ, જલેબી હોય અને 11થી 1:30 પૂરી, રોટલી, થેપલા, સૂકી ભાજી, સેવ ટમેટા, બટેટાનું શાક હોય અને 5:30થી 9 સાંજના ટાઈમે ગાંઠિયા, જલેબીની ચિપ્સ હોય.
ફરતું ફરતું બધું આવી જાય એમ ને?
હા, બધી જ બધી વાનગી.
આપણે આ પૂરી શાકમાં શું પ્રાઇસમાં, પ્લેટમાં કઈ રીતે છે?
40ની પ્લેટ આવે, 10 પૂરી અને એક શાક આવે. શાકમાં 3 શાક હોય, ત્રણમાંથી તમારે જે જોઈએ એ રીતનું હોય.
ત્રણ ઓપ્શન મળે.
3 ઓપ્શન મળે, સૂકી ભાજી, સેવ ટમેટા, બટેટાનું શાક મળે.
ઓકે, જનરલી ઓપ્શન ક્યાં ક્યાં હોય આપણે?
મેજોરિટી મારે જો ચાલુ હોય તો સૂકી ભાજી છે, બટેટા છે અને સેવ ટમેટા. સેવ ટમેટાનું માપે હોય, પણ વધારે સૂકી ભાજી અને બટેટાનું શાક વધારે.
ઓકે, એ વધારે હોય એમ ને? આજે શું છે?
આજે ત્રણેય શાક છે, સૂકી ભાજી, સેવ ટમેટા અને બટેટા. તમને બતાવી દઉં.
ઓકે, આ પણ એક તમારું સારું કહેવાય કે પૂરી 10 આપો છો, જે બાકી 10 કોઈ આપતું નથી.
10 પૂરી અને એ પણ મસાલાવાળી મોરીની.
હા, સૂકી ભાજી.
આ સૂકી ભાજીનું શાક આવે. આ શાક છે સેવ ટમેટાનું શાક છે.
રેડી.
અને આપણે બધાને ફેવરિટ જે હમણાંથી છે રસાવાળા બટેટા.
રસાવાળા બટેકા એમ ને? ઓકે, આવી રીતે. અને બાકી બધી વસ્તુમાં શું પ્રાઇસ છે આપણે?
થેપલા અને સૂકી ભાજી લ્યો તો 45ની પ્લેટ આવે, 3 થેપલા એક શાક આવે અને રોટલી લ્યો તો 4 રોટલી અને એક શાક આવે.
ઓકે, અને આપણે કેટલો ટાઈમ થયો આ જગ્યા તમારે?
મારે અહીંયા 11 વર્ષ થયા,
11 વર્ષ એમ ને? રેડી
2014નું સ્ટાર્ટિંગ છે.
તમારું કામ.
કયું શાક આપું?
અને અહીંયા લોકોને છે ને પાર્સલ એટલું હોય, લાઈવ જમવા વાળા માણસો પણ હોય અને પાર્સલ પણ એટલા જ હોય.
રેગ્યુલર ગ્રાહક જ વધારે.
હાલો ભરી દો.
છાશમાં શું છે?
છાશ 10.
10 રૂપિયા.
મેજોરિટી મારે શું છે કે લેબર વર્ક અને સ્ટુડન્ટ વર્કનું વધારે, કોમર્શિયલ ઓછું, કોમર્શિયલ વધારે, રેસિડેન્ટ ઓછું,
સ્ટુડન્ટ અને આ લોકો ઇન્ડસ્ટ્રીમાંથી વધારે આવે લોકો.
રેગ્યુલર ગ્રાહક વધારે. અને ગાંઠિયા સવારે હોય, સાંજે હોય. એમાં બે સંભારા, ચટણી ને મરચા આપીએ.
ઓકે, બે.
જામનગરી સિસ્ટમ,
અચ્છા, જામનગરી સ્ટાઇલ છે એમ ને?
પાકો કાચો બે સંભારા, ચટણી અને મરચા.
અત્યારે ચટણી મળી જાય જોવી હોય તો? નથી અચ્છા, અત્યારે ઓકે.
અત્યારે તો નહીં હોય, અત્યારે બધું પેકઅપ થઈ ગયું હોય. હવે puri shak હોય.
હજુ આવી રીતે ચાલુ છે આ લોકોને પાર્સલનું એટલું છે. અને એક મોબાઈલ નંબર તમારો બોલી જાવ ને.
8866370185.
ઓકે.
હાલો, કેટલા? બે
અને આવી રીતે તમારે પૂરીની બદલે થેપલા જોતા હોય તો એ પણ મળી જાય ઓપ્શન. એમાં પ્રાઇસ શું કીધી આપણે થેપલાની ડીશમાં?
થેપલામાં 45ની પ્લેટ આવે, 3 થેપલા ને એક શાક આવે.
ઓકે, 45માં 3 થેપલા આવે શાક.
અને રોટલી પણ હોય, એ બતાડી દઉં તમને. બટેટા એમાં કાંઈ જોઈ છે?
ખાલી.
હા, આવતા જ આ બાજુથી લઈ આવતો. ઓકે. હોય આપણે રવિવારે એક દિવસ રજા હોય. puri shak આપણે સોમથી શનિ હોય, રવિવારે એક દી રજા હોય પૂરી શાકમાં.
ઓકે, સન્ડે puri shak ન હોય બાકી?
રવિવારે સવારે 8 થી 11 વણેલા ખમણ અને જલેબી ત્રણ વસ્તુ હોય. 11, 11:30 પછી રજા હોય.
ઓકે, સવારે 8 થી 11 વચ્ચે.
8થી પછી આખો રજા હોય અડધો દી.